મિત્રો નમસ્કાર, નવા વિડીયામાં તમારું સ્વાગત છે. બધાને સીતારામ, જય માતાજી. આપણે આવી ગયા છીએ ઐતિહાસિક નગરી ચોબારી ગામ. આપણે આ ચોબારી ગામમાં આવેલી પંચમુખી વાવના દર્શન કરીશું અને એના વિશે આપણે જાણશું. તો ચાલો તમને દેખાડું પંચમુખી વાવ, જે ચોબારી ગામમાં આવેલી છે. તો મિત્રો, આપણે પંચમુખી વાવ પાસે આવી ગયા છીએ. વિડીયોમાં તમે જોઈ શકો છો કે વાવમાં પાણી ભરેલું છે. સામાન્ય રીતે વાવના ચાર પ્રકાર હોય છે: ખંડા, ભદ્રા, જયા, વિજયા. આ પ્રકારની વાવમાં વિષ્ણુ ભગવાનનું શિલ્પરૂપી ચિત્ર દર્શાવવામાં આવેલું છે. આ વાવની ઊંડાઈ નેવું ફૂટ છે, પણ ચોમાસાના લીધે ત્રણ માળ ડૂબી ગયા છે અને એક માળ પણ દેખાય છે.
તો મિત્રો, આ ચોબારી ગામ એક ઐતિહાસિક નગરી છે. ભાદરવા મહિનાની કપિલા શેઠના દિવસે અહીંયા ભવ્ય મેળો ભરાય છે અને આ વાવમાં વહેલા ચાર વાગ્યે કપિલા શેઠના દિવસે ગંગાજી પ્રગટ થાય છે અને લોકો એમાં સ્નાન કરી અને પોતાના પાપ ધોઈ અને પવિત્ર થઈ ધન્યતા અનુભવે છે. આ ગામમાં આ સિવાય જોવા જોવાલાયક સ્થળોમાં પંચાયતીય બે મંદિરો છે, જેને નવલખો કહેવાય છે. એક ગામની અંદર છે અને એક ગામના બહાર તળાવમાં છે. અને અહીંથી ત્રણ કિલોમીટર દૂર પરબડી ગામના રોડ ટચ બસ સ્ટેન્ડ પાસે એક નવલખો આવેલો છે. એ ત્રણેય મંદિરોમાં કોઈ મૂર્તિ રાખવામાં આવેલ નથી. આ નગરીને ઐતિહાસિક નગરી કહેવામાં આવે છે અને આ આ નગરીમાં આ અવશેષો જોતા ઠેઠ આપણને મહાભારત સુધી લઈ જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો આ પંચમુખી વાવ.
તો મિત્રો, જેટલું તરણેતર ત્રિનેત્રેશ્વર મહાદેવનું માધ્યમ છે એટલું જ આ પંચમુખી વાવનું માધ્યમ છે. ત્યાં પણ કપિલા શેઠના દિવસે ગંગાજી આવે છે. એવી જ રીતે આ પંચમુખી વાવનું પણ મહત્ત્વ છે. તો બધાને જય માતાજી, જય સિયારામ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.